મારા દિયારે બહુ માર્યો, શિવાને કેવું પડશે, બહુ માર્યો. હવે શિવાને કેવું પડશે મારે કે મારા આને દેવાને કંઈ કરવું પડશે મારે. શિવાને ત્યાં જઈને કહું કે બહુ ભાંગી નાખ્યો હે, બહુ દુખે હે. કહું કે બહુ માર્યો દેવાના માણસે ટકલું એ. હવે શિવાને જઈને કહી દઉં કે બહુ મારા રાય ભાંગી નાખ્યો, કંઈ દેખાડવા જેવું રાખ્યું નથી. હવે શિવાને જઈને કહું કે બહુ જ માર્યા. હા શિવા, અરે હું તો દેવાના ત્યાં ગયો તો.
હા હા,
અરે બહુ શિવાના હાથ દેવાના માણસે માર્યો મને બહુ.
એ દેવાની છે તો શું લેવા ગયો તો?
અરે ટિકિટ લેવાની હતી મારે.
ટિકિટ બસ ની લેવાની હતી?
અરે સરપંચની,
એટલે હવે સરપંચની ટિકિટ તારે લઈને શું કરવું છે?
અરે સરપંચમાં ઉભું રહેવાનું હતું મારે, બહુ માર્યો મને એના માણસે ટકલું એ.
જબરો કર્યો આ તો. આ તો કહેવતમાં નહીં કે પેલા વાદરે સિંહ ને ધોલ છોડી એવું વાત કરી હોવાની. તો
શું કરશું હવે?
એક કામ કર, હવે ટિકિટ નહીં લેવે અને તું મારે ભેગો આવતો રે.
હા હા, તમારે ભેરો આવતો નો, પણ હવે આ મારે એક્સરે બેક્સરે પડાવવો પડશે, બહુ માર્યો.
એ તો હું સરપંચમાં આવીશ ને જીતીશ ને એટલે એવું.
હા જુઓ કડાકા બોલે હાથે, જુઓ કડાકા બોલે બધે, બહુ માર્યો.
એટલે પણ મારી વાત તો હવે પેલા હું સરપંચમાં આવીશ ને ઓનલાઈન જીતીશ ને બધું, એટલે તારા ફોર્મ ભરાઈ જાય, એનું દવાખાનું તને દાખલ કરી દે.
હા
હું સરપંચ બધું કરે.
બરોબર.
અને આ શિવ સરપંચમાં સપનામાં ચમ સરપંચ સરપંચ કરે?
હા,
આ શિવ સપનામાં ચમ સરપંચ સરપંચ કરે?
તો વાયરો નાખે છે ને એટલે તને ઊંઘ આવી ગઈ છે. આ સપનું જોવેરો છે. હા, અને અમારે તો આ એવો છે ને આ એવો છે, આ બે ને કોઈ કીધા જોગું જ નહીં.
એટલે સરપંચ તો
હા, સરપંચ હું બનું છું ને હવે એને કે મારે કે ટિકિટ લેવી છે. એટલે આ ટિકિટ લઈને હવે બસમાં ટિકિટ લઈને તું ખાલી વિરમગામ થઈને આવતો રે.
હવે દેવાનો પત્તું કટ કરી નાખો.
એટલે
દેવો તમારું પત્તું કટ કરી ના નાખે એની ધ્યાન રાખજો. તમે હવે મારા ભેગા આવતા રહો, તમે દેવાનું પત્તું કટ થઈ જાય.
હવે તમને તો સપોર્ટ કરવો જ પડશે.
હે, તમે પેલા પેલા કૂતરા વાળું કરો છો, પેલા કોઈક રોટલો નાખે ને એટલે પટ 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 પેલી પૂંછડી હલાવતા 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 જતા રહો છો.
આ શિવ સરપંચમાં દેખાય મને, હકીકતમાં દેખાય, સપનામાં દેખાય?
હા,
આ નવ કોણ આવ્યું?
એટલે એ નવો નહીં, આપણો જ મોણો છે.
ના, તમે મને નક્કી કાઢી નાખ્યો. તમે સરપંચ બની જાઓ એટલે મને બદલાઈ દો ને.
આયરા બાબા હજુ સરપંચમાં આવ્યો નહીં, આટલા નાટક કરવા મળ્યા અને સરપંચમાં આવીશ ને તો આયરા શું નહીં કરે? હે, આયરા તો મને ઓળખી નહીં કે આ સરપંચ શિવો છે.
આજે સરપંચ આવ્યો નહીં ને અમને તો માણસ બદલાઈ દીધો, મને બદલાઈ દીધો.
એટલે આખું ગોમ બદલાઈ નાખું હું સરપંચમાં એકવાર આવું તો ખાલી.
કશું વાંધો નહીં, તમે તો હારા હારા માણસ રાખો. હવે અહીં હેડ્યો.
એટલે બેસે તારે જવાનું નહીં, એમ છે જાય તું એ આપણો મોણસ છે.
તમે તો નવા નવા માણસ કરી લીધા, મને તો હપ હપ ગાડી નાખ્યો.
તને હું રાખું છું ને મારા ભેગો છે, તને ગાઢી મેલ્યો છું. હા બાબુ, અત્યારે ગરજ છે એટલે ગધાડાને બાપ કેવો પડશે ને કે આયરા જતા રહે ને તો મારું પત્તું કપાઈ જાય.
આમાં પડે ના હોય તો.
અરે ધોઈ નાખ્યો દેવાભાઈના માણસે,
એ હલાય હલાય ને કોને ધોઈ નાખ્યા?
હે,
દેવાભાઈના માણસો એ.
કેમ
તેમ તું લુગડું હતું, કપડું હતું
અરે દેવાભાઈ બાટલી આપી દે ટકલું ને,
પીવા માટે?
એને એને દારૂ પીવરાઈને મને માર્યો બહુ જ.
દાળ મારે એમ કે ધોઈ નાખ્યો.
આ માર્યો એમ કે ને તા ધોઈ નાખ્યો ધોઈ નાખ્યો. હું મારો બધું બધું આ નાયા વગર જો તો ધોઈ નાખ્યો, શું કરું? ઉઘડે ધોઈ નાખ્યો.
અરે ના ના, એ દેવાભાઈ અહીંયા બાટલી આપી દે એના હિસાબે દારૂની.
આ દેવો રહ્યો ને, આ દેવો બહુ ઊંચી પડતી જતો રહ્યો હો.
હવે હું તો સરપંચમાં ઉભો છું તો મારે તો કોઈ બોલાય નહીં, તમને ના કોઈ કહેવાય કે એમને ના કહેવાય હાલ, કેમ કે મારે તો વોટથી જીતવાનું છે. અને જો વોટથી નહીં આવું તો હું લોટથી આવીશ.
મારે તો કોઈને કે કહેવાય નહીં, મારે તો દેવાય બાજુ નું તો શિવાય બાજુ. આપણે તો ડબલી વગાડનારા, આંકા ચડાવી આંકા ઉતારવી.
અને તમારે કોઈને દેવાના ઘેર જવાનું જ નહીં, તમારે હોય જ રહેવાનું છે.
હવે નહીં જઈએ દેવાના તા, હવે દેવાના તા જવું જ નથી.
મારે તો જવું પડશે, મારે જવું પડશે, મારે જવું પડશે.
કેમ કેમ શું લેવા જવું
દેવાએ
વાત લેવા તો
પડશે?
માણસો
જવું પડે ને,
હા,
રાખ્યા હે.
વાત લેવા તો જવું પડે ને.
અરે વાટ લેતો લેતો તો વાટકો ના લેવા લેવા બે સારું તો લગતો એ વાટકામ ખાવા બે ગયો ને તો ઉપાધિ કરશે.
હું વાત લાવી સારી સારી વાત વાત.
શું લાવીશ? એટલે વાત એવી નહીં લાવે ને અને ગોળતી ખાઈને આવીશ હમણાં. એ
અરે ખાઈ બીજા આ નહીં.
એવું છે તો રવા દે ને, આપણે નહીં જવાના કે મારું તો બે ને કે બધા તો એક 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 આમ જાય ને તો મારું પત્તું કપી જાય.
હા, પાંચસો પાંચસો આપો ને, અટાણું નવું પાંચસો આપો.
હા, પાંચસો? અરે પાંચસો જો સરપંચમાં તો આબા છે, હાલ તો રહે તો ખરા હજી તો.
એટલે પેલા આપો તો ભાઈ ભગવાન તમારે સામું જુઓ છે, પેલા આપો.
માવડો મને એવું લાગે છે કે હું વોટથી જીતું છું કે નોટથી જીતું છું એ ખબર નહીં પડતી હવે.
હા, અત્યારે જમાનો અત્યારે જમાનો એવો હોય કે નોટથી જીતાય.
હા તો હોત હાલો હમણે. હવે હાલ તો મારા પાસે ના ઘરે પડ્યા હે, અમે હાલો અમે ઘરે ઘરે ના હો.
સારું, ઘડીક રહીને આવતા હોય ચર્ચા કરો.
હા હા, અને તમે ભાઈ હા એ હવે જાતો નહીં ને વળી ફેર ધોઈ નાખશે એમ પીરા
આ એક્સરો કઢાવવો
આને
ધોડી
પડશે હવે,
ધોઈ
હેડ્યો છે.
એક્સરો.
આને ધોઈ નાખ્યો નક્કી. શિવો જીવો અને દેવો રહ્યો ને, દેવો જેમ તેમ નહીં, દેવાના ભયો જેમ તેમ નહીં, દેવો કંઈક કરીને રહેવાનો. લગભગ શિવાને ધોઈ નાખવાનો એ ધોવા દે, ધોવા દે, આ તો શેટું જ રહેવું હે.
હવે તારે શું કરવાનું મને કે હેડે.
બીજું કઈ નહીં, હવે તમારા પાર્ટીમાં આવી ગયું, બીજું શું થાય?
હા,
તમારી પાર્ટીમાં દેવાની પાર્ટીમાં જવા દો.
એ તો કહેવા મને કે પાદર નું ઘોડું કેટલા ઉધે?
કેટલા વધે?
હા, આ પટેલ નું ઘોડું કોઈ પાદર ઉધી વધારે ના દોડે.
હા, ના થોડે. હા
હા, એટલે હવે સમજી દો તો સારું છે, વાતને પાછા આવીને બેસી દો મારી એ. ઓવે
હા, તમારી પાસે રહેશું શું? હા હાલો, વાંધો નહીં, બીજું શું થાય?
ને દેવો જીતશે તો તમને કોઈ નહીં હાલે ને હારશે તોય કોઈ નહીં હાલે. અને હોમાં જે હારેલા હશે ને એ પાછા લઈ લે.
હા હા
અને હું એવા પાછા નહીં લઉં, હું હારી જઈશ તોય પાછા નહીં લઉં, જીતું તોય પાછા નહીં લઉં, અને તમારું કોમે કરીશ.
બરોબર, હાલો તો વાંધો નહીં, હાલો. હવે તમારે કહેવું પડશે દેવાભાઈને કે મને બહુ માર્યો છે, તમારે કહેવા જવું જ પડશે એમને.
શું કેવું? હા, એટલે તારી વાની તો હવે જબર બરાબર નો ફલા ફસાયો છે. આ તો કેવા જો આખો મારું તો ડૂબી મરું ને પાછો પડું તરસી મરું. હવે જાવું ચી મકા મારે, આનું તો કોક તો કરવું જ પડશે, જાવું તો પડશે. ગાડી સાથે રાખીને એને સમજાવજો. લે હડો. હા તો ભાઈ જા, તો હું સમજાવીશ હવે.
હા તો સમજાવજો બરોબર, હું જઉં.
હા એ હા, તો હવે જાવું તો પડશે જ.
હાલો.
અમને તો નહીં તો અરે આપડા ટણી વાળા છે પાછો, ટણી સડાઈને પાછું બેસી હેઠા ઘરે, તો મારે તો વોટ નું ઉપાધિ. એક કામ કરો, હું જઈ આવું, હવે ઠપકો આલી આવું થોડો ઘણો એમને. હડો.
લે મારા સિવાય ફોર્મ ભર્યું છે, હજુ સુધી આવ્યો નહીં મળવા. દેખાતો નહીં. અને અમારા ગામમાં બે સરપંચે કટોકટીમાં ફોર્મ ભર્યું છે. એક આ બાજુનો છે, એક ઓલી પાર્ટીનો છે. બે હે તો ખરા, એટલે કટોકટી તો રહેવાની જ છે. લે શિવો આવતો એવું લાગે. લે આવો આવો મોટા ભાઈ આવો.
એ સુરા,
બોલો બોલો, આવો મોટા ભાઈ આવો. કેવું હે તમારે કહો?
બેસ બેસ, બેસીને વાત કરે, બેસ.
બોલો બોલો.
હવે સરપંચમાં તો ફોરમ તો ભરાયું છે બરાબર, પણ એવું લાગે છે કે સરપંચ ઉભો છો હવે, એટલે ઉભો એટલે સરપંચમાં આવી નહીં ગયો, એટલે આમ કે ઉકનવા આવ્યો છે ને એવું લાગે મને.
હા હા, એવું છે એમ ને.
હવે કા કાળ સડ્યો છે એને હવે, એટલે એક જણાને આપણા મોણાને એને થોડોક ધમકાયો છે, થોડોક કોક થાપડબૂટ કરી છે, કોક કેડ એમ ઢોકા સોડ્યા છે.
એવું બીજો કયો ઊભો થયો? હા ચાલે છે. ઈ વળી કયો?
એટલે આવું કોઈ સરપંચ હજી આવ્યો નહીં, અત્યારથી આટલા બધા ખેલ કરે તો સરપંચમાં આવશે તો શું નહીં કરે?
હા,
હે,
અને આના લવાઈ નહીં, આ સરપંચમાં આવશે ને તો ભૂકા બોલાવી દે. જો આ સરપંચ નહીં એવું એમ
તો આપણે હાલ જ એ જ આવું છે. હા, હાલ જ જઈને ઠપકો આલવો છે. હા, અને કાલની દાડા તો બીજો જાય, બીજાને આર્યો આવું કરે, કાલની દાડા આપણે આપણે સરપંચ આપણે આવું કરે, એમ થોડું ચાલતું છે ગામમાં.
સરપંચ. હમ હા, ના ચાલે ના ચાલે ના ચાલે.
હા, તો પછી આપણે સરપંચ શું કામ ના તો તો હેડ આપણે એ જ.
સારું હેડો.
હા, જવું પડે ને, પણ ના આવું એમ કે સરપંચ ફોરમ હજી તો કાલનું છે ને, હજી તો દેવો છે ને, દેવો દેવાદાર થઈ જાય ને ખબર નહીં વાત કરે છે.
હા, દેવો ખોવાઈ જાય, હાથમાં નહીં આવે.
હોવે,
હેલો હાલો મોટા ભાઈ હેલો. દેવો દેવો દેવનું લોકેશન કી બાજુ?
એ તો એ છે ને, એ તો બીજે છે ના હોય. હા, એમ નહીં, ભૂતનો ઠેકાણા છે હોય મોહણીયમાં હોય.
અને આજે ક્યાં જીતી શકવાના છે, ભલે ગમે એમ ફોર્મ ભરે. મોહનિયામાં હોય ભૂત ચોક્કસ છે મોહનિયામાં છે.
હા, બેઠા પણ જો ખરા કેટલા ઠેડમાં બેઠા. હે, આ ઠેડ એમ નહીં, આ દેવો છે, આ ઠેડમાં ઠેડમાં તો ક્યાંક દેવામાં પે જાય ને તો પછી એને ઠેડ નહીં ઉતરી જાય.
હમ જો સરપંચ તો બન્યા નહીં તો નીકળી જવાનું બારોબાર.
હે, એના મનમાં શું ધારતો હશે આપણા મોણાને હાથ ઉપાડે?
એ રાજા તારે એમ
એ તો તમારામાં હવે કોઈ અકલ નહીં ને કે બુદ્ધિની અણી હોય ને તો જ મિલકતના ધણી થવાય ને ના થવાય.
એવું એમ.
હોય દેવા હે એમ કોઈ તો તાડકે એમ તો હા એમ કેમ કે છે?
હા, શું લેવા આવ્યો તું આય?
એમ કે કે હા બોલો એમ કહો.
એટલે બોલો એટલે શું બોલે?
હા કોઈ અમે એક સરપંચ છે કે એકલો સરપંચમાં ફોર્મ ભરાય એમાં નવી નહીં કર્યો. હા દઉં હા
એમ નહીં,
પાદો
શાંતિ રાખ ને યાર, શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ. ચમ આય ભાઈ તું? લા નહીં પાડ ઉતારી ને
હું પાદો અનુભવ.
અલ્યા અરે પાદવાનું કે છે પાડી દઉં એમ કે છે, કોઈ ખબર પડતી નહીં હવે અમે તમારું શું.
ચમ આયો તો શું? ચમ ભાઈ હવે બોલો.
અલ્યા અમારા મોણા આવ્યો હતો એને તેમ તમે થોડો ધમકાયો છે.
એ માણા હે ને તારો નખરા કરતો તોય રહ્યો.
હવે હું એક વાત કરું, હે સિંહ થી હાથી ભલે મોટો લાગતો પણ સિંહનો એક પંજો પડે ને તો હાથી ઉભો ના રહે, એટલે આટલી વાત મેં સમજી દાદી.
એ સો રૂપિયા આપો ને ભાલ દો.
નથી પાડવો, તું ઉભો રે ઘડીક, શાંતિ રાખ.
રસમાં
એમાં હે ને પછી એને સિંહ પગ મૂકે ને, હાથી પગ મૂકે ને તો સિંહને ભાગી જવું પડે.
એ કારિયા તું તું જોયે.
એ અમાર તો શીખે શું છે?
એ
કાર્ય આ તો કાર્યો મને બીવડાવે.
તો બગા
અલ્યા પણ એ ગોડા હંગાસ વાત નહીં કરવાની હોય, વાત કરવાની તો તું હિંગે લઈ પડ્યો છે.
એ હું ત્યાં દાદો હું,
આ માલ
એ બેજા બેજા દાદો ને એક ફડાકો મારે દોત પાડી દઈશ તારા.
હું દાદો હું, દાદો હું, હું તું ત્યાં દાદો હતો તો તું તો
મારા ભાઈ આમાં બોલે બેજા બેજા
એટલે બબાલ કરવાની હે તમારે બધા તારે.
બબાલ કરે ને ખબર હે સાહેબ.
અલ્યા કોઈ છે ને દાડો છે હાલતો.
તું શાંતિ રાખી દેજો, હાચું કહું.
ભાઈ તમને ધક્કો માર્યો. ઉભો થાવ, ઉભો થાવ, ઉભો થાવ,
પચીસ
અલ્યા એ તને તો ઉલ્લે કે
ઉભો થાવ. લે ઉભો થાવ.
પચીસ પચીસ
પઠ્ઠે તું તો મોણા છે કે કોણ છે, ઢોર છે એ ખબર નહીં પડતી. વાત કરે છે.
લે ઉભો,
અલ્યા તારી હંગા જયારે લડવા જતો હું માર ખાઈને મરી દઉં.
લે પા ઉભા કરું, ઉભો થાવ મોટા ભાઈ.
તું ઉભા થો. અને મારા ઓલ્યો પેલા વખડાનું જાળું છે ને અહીંયા હાથ ઘાલે વળે છે, કંઠરમાં તો હાથ ઘાલતો જ નહીં.
એ સરપંચ માફ કરી દો.
એને કેટલી બીક લાગે કે કોટા વાગશે એમ.
પચીસ
શું હતું બોલ હવે?
હવે તમારે શું કરવાનું છે?
પચીસ
હવે ધક્કા મારવાના હોય કોઈ?
ધક્કા મારવા નહીં, તું શાંતિ જતો રે ને હામે આવી જજે, સામે આવી જજે, ચૂંટણી અંદર જા.
હા
એ
પચીસ
અલ્યા
સરપંચ માફ કર દો, માફી માફી માફ કર દો.
માફ ના હવે જા, જા માફ કરે જા
મારો ઓળખ્યો. એ આરો આરો હવે આરો
આ ભાઈ લડવા જેવું હે નહીં,
જા.
આ ના સુધરે હો.
આપણે તો નીતિ હેરાયું નહીં. ભાગો.
આરો મારો ભાઈ હવે ના સુધરે. અલ્યા ઓને કાઢો વચ્ચે કાઢો, હવે એને કાલ મરી જવું પડે.
પચીસ પચીસ
પણ મેં કમરાથી બેઠાડી ગઈ. હા હવે અમાર વસે
પચીસ તબીત.
પેલો માવ છે મને મેલી જતો રહ્યો, ધોડી હેડ્યો એકદમ ઉભો જ નહીં રહ્યો હોય. અલ્યા એ આ તું શું કરે છે?
ઓલા ફોડી નાખું ફોટો, સરપંચ નો ફોટો ફોડી નાખું.
હે અલ્યા એ અલ્યા તારા હવે સરપંચમાં ફોડો ફોડવાના હે. આ તો મારી આ સીટ છે ને એ સીટ કઢાવવાના સરપંચ ની.
મારા ભાઈને ચમ મારાઈ ગયો?
તાર તો નતો તોડી નાખ્યો અને આમ ધોડી હેડ્યો હતો વાત.
એ તાલિયા
અલા ઓલી હથિયાર લેવા ગયો તો
અલ્યા ઓને હથિયાર ના કહેવાય, ઓને તો ઢેખાડો કહેવાય.
તો શું કહેવાય?
નાહી દે ઓને તો ના મરાય.
આ ઢેકારો જોયો કેવો લાલ હે કે નહીં? એનું લાલ પાણી નીકળી જાય બારે.
માવડો ઓને જ્યાંથી ત્યાંથી બળાઈ ગયો. આર્યો રસ્તામાં ગયો એના ઘડે પણ થેલી બીલી પીને નહીં આવ્યો ને.
ના થોડું ચાકણું કર્યું હોય.
આ ઊંધું બહુ બોલશે પાછો. હવે અને મારે હવે એ કશું નહીં કરવું હોય તો હું એને સમજાવો છો. અને હવે આ મને ધક્કો માર્યો ને કરી દઈને કોઈ કહેતો નહીં હો ગમ હો.
ના ના નહીં કહું કે ભાઈને ધક્કો માર્યો કહી દઉં, વાત કરું ગોમે ગોમે.
એને કહા શું આપણે સરપંચમાં ઉભા રહેતા ને વળી એમને બીજાને એમ થાય કે મારા સરપંચ ઉઠીને ધક્કો માર્યો સરપંચને, આપણે આબરૂ જાય.
આમ તો સારું કહેવાય ને, સરપંચ સરપંચ ધક્કો માર્યો, સરપંચ આગળ જતો રહે.
એ વાત હા છે, તમે ધક્કો મારે તો સરપંચ આગળ જતો રહે તો વાત મારે બધી હું વાત હવે રહે રે મને તો સમજણે તો ભલે મારે ધક્કો, તો ભલે મારે ધક્કો ને એ તો પેલા એમ કહે કે પેલા ક્યાં ગોમને કહેવા જાય એટલે એ તો ધક્કો એમ નહીં, આમ ધક્કો એવો માર્યો તો કે સરપંચને આગળ પકાડો.
તો પછી તમે જીતી જાઓ. હા હા, તમે આગળ જીતવાનું એટલે આગળ ધક્કો મારવાનો હોય ને.
હા હા, અને તો હવે એ તો એ તો તોડી રે આપણે હું એમને તરત કહું તો રે ખાલી ગમને એમાં કાઢો હમણે એ નાહી જાય, ઈટ નાહી જાય પેલા.
સારું હેડો, હાલો. તો ઝઘડો કરશો તો
એટલે એટલા ના કર, હાથ નહીં આલ્યા, ઈટ નાહી જાય, ઈટ ના મરાય.
સારું હેડો.
એ ભાઈ જો હવે અમે તમે પ્રેમથી અમદાવાદ છે. એ ભાઈ તો શાંતિ રાખ ને, તારો મોં છે.
એ
એ શાંતિ રાખ, પેલા વાત સાંભળ.
એટલે ઓન બેહાડી જાય ને પેલી મકા એક ભાઈ નો હોય
બે દો ભાઈ, બે દો.
પતિત
એટલે બેઠી હેઠો.
હમણાં આનું ભૂલું કરી નાખો એક જ પથરે.
હવે તો પ્રેમથી અમદાવાદ છો. હવે તમારો મોણો કે અમારો મોણો, હવે તમારો મોણો મારે આવે તો મારે કોઈ એને કશું કહેવાય નહીં અને તમારે કશું ના કહેવાય, બરાબર?
પણ તારો માળા વ્યવસ્થિત ગાતો હોય ને તો ખવડા પીવડે જ મોકલું,
એટલે હજી પણ તું તારો તારો ના કર, તું મારથી નાનો છે તો હજી તું તારો તારો કરે છે, તુંકારો
બરાબર?
એ મોટો હે, માન આપો માન વડીલ.
આલીને વાત કરે છે, મોન આલીને વાત કર.
વાન બાન ના હોય તું ભાઈ અત્યારે જા નહીં આવે, તારું કામ પતી ગયું.
પતિત
એ ભમરા આને બે દેતા ભાઈ.
એક મહિનામાં સરપંચમાં જીતવા છે બસ ખબર પાડો.
પછી તો કોણ જીતે ખબર પડે.
પતિત
આ દેવા સિવાય બીજો નહીં આવે કોઈ.
તમે એક વખત જીતી જાઓ ને પછી આના હે ને
આ દેવો જ આવશે સરપંચ ની અંદર તો.
પતિત
પત્તું કપી જાય, ખબર નહીં પડે, પત્તું કપાઈ જાય.
પત્તે તો કાપી દો, પત્તે તો કપાઈ જાય, પણ કહેવત મને હે કે ગાજરા ને મૂળા ભેગા થઈ ગયા ને તો પેલો ગલ્યો છે ને આપે તીખા છે.
હા, મોતી હાથમાં નહીં આવે.
હા એટલે મેં હા એટલે એ મેળ નહીં આવે, હડો તારે.
હા હા, એ જ કરજો. સારું હેડો.
પતિત.